આજે આપણે રોટલીનું શાક બનાવવાનું છે, એના માટે મેં અહીંયા સાંજની રોટલી વધેલી છે એ મેં લીધેલી છે અને તમારા પાસે જો તાજી રોટલી હોય તો પણ તમે લઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે શાક બનાવવા કાંદો લેવાનો છે અને કાંદાને આપણે ઝીણા ઝીણા સમારી લેવાનો છે આવી રીતે, અને એના નાના નાના પીસ કરી લેવાના છે. તો કાંદાના આપણે આવી રીતે નાના નાના પીસ બનાવી લઈશું. તો કાંદા આપણા કપાઈને તૈયાર થઈ ગયા છે આવી રીતે. અને એક ટામેટું લીધું છે, લસણની કળી લીધેલી છે અને એક સૂકું લાલ મરચું અને એક તમાલપત્ર અને લસણની કળીને આપણે નાની નાની આવી રીતે કટ કરી લેવાની છે. તો આપણે બધા મસાલા અહીંયા સરખી રીતે તૈયાર થઈ ગયા છે અને મીઠા લીમડાના પાન પણ વઘારમાં એડ કરવાના છે. તો આપણે હવે શાક બનાવવા માટે પહેલાં છાશ લેવાની છે. હવે છાશમાં આપણે એક ચમચી મીઠું નાખવાનું છે. આવી રીતે એક ચમચી મીઠું એમાં ઉમેરી દેવાનું છે. તમે જેવું ખાતા હોય ખારું કે મોળું એ પ્રમાણે તમે લઈ શકો છો. અને એક ચમચી અહીંયા એકથી દોઢ ચમચી નાની ચમચી છે એ મેં હળદર નાખી છે, દોઢ ચમચી હળદર લીધી છે. અને બે લાલ બે ચમચી નાની ચમચી છે મેં લાલ મરચું નાખેલું છે અને બે ચમચી મોટી ધાણા જીરું નાખેલું છે. અને આ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો આપણે એક ચમચો લેવાનો છે અને મસાલાને સારી રીતે આવી રીતે મિક્સ કરી લેવાના છે આપણે. તો આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એક તપેલી લેવાની છે. તપેલીમાં આપણે બેથી ત્રણ પાવડા તેલ એડ કરવાનું છે. મેં અહીંયા નાના પાવડા છે એટલા માટે ત્રણ લીધેલા છે. તમારા પાસે મોટું હોય તો તમે બે પણ નાખી શકો છો. તો હવે આપણે વઘાર તેલ આવી ગયું છે તો આપણે એક સૂકું લાલ મરચું અને તમાલપત્ર અને કળી લીધી છે લસણની. જ્યાં સુધી મસાલા સતળાઈ ન જાય અને કળી જ્યાં સુધી લાલ ન થઈ જાય ત્યાં સુધી આપણે સાતળવાની છે. અને કળી જો લાલ થઈ જાય પછી તે બીજું વસ્તુ ઉમેરવાની રહેશે. તો મેં અહીંયા એક નાની દોઢ ચમચી મેં અહીંયા રાઈ લીધી છે. રાઈ ફૂટી જાય પછી આપણે જીરું નાખવાનું છે. જીરું નાખીને આપણે મીઠા લીમડાના પાન જે છે આઠથી દસ પાન લીધા છે એ નાખવાના છે અને એક ચમચી હિંગ નાખવાની છે. હિંગ નાખીને આપણે કાંદા એડ કરી દેવાના છે અને કાંદાને સરખી રીતે આપણે મિક્સ કરી લેવાના છે. સારી રીતે મિક્સ કરી લેશું આપણે અને જ્યાં સુધી કાંદામાં રતાશ ન આવી જાય ત્યાં સુધી આપણે આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે.
કાંદા આપણા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે આવી રીતે હલાવવાનું છે. અને કાંદા સોફ્ટ થઈ ગયા છે તો હવે આપણે એમાં એક ટામેટું જે કટિંગ કરેલું છે એ પણ આમાં નાખી દેવાનું છે અને આવી રીતે સારી રીતે સાતળવા દેવાનું છે. જ્યાં સુધી તેલ ઉપર ન આવી જાય ત્યાં સુધી આપણે આવી રીતે સાતળતા રહેવાનું છે. તો આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેવું થોડીક થોડીક વારે, જ્યાં સુધી ટામેટાં અને કાંદા જ્યાં સુધી સડી ન જાય ત્યાં સુધી આવી રીતે કરવાનું છે. અને જે આપણે શાક બનાવવા માટે જે છાશનું બેટર તૈયાર કરેલું છે બધા મસાલા એડ કરીને એ આમાં ઉમેરી દેવાનું છે આવી રીતે. તો આપણે આ બેટર અંદર ઉમેરી દીધું છે. હવે આપણે આને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. જો હલાવશો નહીં તો ઉફાળો આવશે તો છાશ આપણી ફાટવા જશે, એટલે વચ્ચે વચ્ચે હલાવતા રહેવું. અને મેં અહીંયા ગોળ લીધો છે દોઢ ચમચી, અને તમે જો ખાંડ નાખતા હોય તો ખાંડ પણ નાખી શકો અને ગોળ પણ નાખી શકો. મેં અહીંયા ગોળ લીધો છે અને આવી રીતે હલાવતા રહેવાનું છે. આવી રીતે હલાવતા રહેવાનું, નકર છાશ ફાટી જશે અને આપણા શાકનો ટેસ્ટ સારો આવશે નહીં અને દેખાવમાં પણ સારું લાગશે નહીં. તો આવી રીતે હલાવતા રહેવાનું છે. અને હવે આપણે જે રોટલી લીધેલી છે, મારી સાંજની રોટલી છે એ મેં લીધેલી છે. તમે કંઈ પણ તમારા પાસે જે રોટલી પડી હોય એ નાખી શકો છો, સાંજની હોય કે તાજી બનાવેલી હોય. તો આવા નાના નાના ટુકડા કરી લેવાના છે રોટલીના હાથથી. મોટા કરો તો પણ ચાલે ને નાના કરો તો પણ ચાલે. મોટા કરશો તો સારું એવું ટેસ્ટ આવે છે અંદર. આવી રીતે નાના નાના ટુકડા કરી લેશું, બહુ મોટા નહીં ને બહુ નાના પણ નહીં. તો હવે આપણા આ ટુકડા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે શાકમાં જોઈ લઈએ થોડુંક. એમાં પણ આપણો ઉફાળો આવીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો બિલકુલ છાશ ફાટી પણ નથી. જો ખાટું ખાતા હોય તો ખાટી છાશ લેવાની અને મીડિયમ ખાતા હોય તો મીડિયમ છાશ લેવાની. ખાટી જેવું ખાતા હોય એવું ખાટું લેવાનું. આવી રીતે આપણો ઉફાળો આવીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એમાં જે રોટલી કટિંગ કરેલા છે પીસ એ આમાં આપણે એડ કરી દેવાના છે. તો આપણે સરખી રીતે આ મિક્સ કરી દઈશું. જે રોટલીના ટુકડા છે એ બધા આવી રીતે મિક્સ કરી દેવાના છે અને સરખી રીતે આપણે હલાવી લેવાનું છે.
આવી રીતે આપણે બધા અંદર નાખી દીધા છે. હવે સરખી રીતે એને મિક્સ કરી લેવાનું છે એક ચમચાથી. આવી રીતે તમે જોઈ શકો છો, શાકનો કલર અને શાક જોઈને જ તે ખાવાનું મન થઈ જાય એવું બનેલું છે. અને તમારે આને દસથી પંદર મિનિટ માટે ઉકળવા મૂકવાનું છે. તો આવી રીતે આપણે ઉકળવા મૂકી દેવાનું છે શાકને. એક રસ ન થઈ જાય ત્યાં સુધી આપણે આવી રીતે એને ઉકળવા દેવાનું છે. દસ મિનિટમાં પણ શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું શાક આપણું રોટલીનું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એક પ્લેટમાં કાઢીને ઉપર ફ્રેશ ધાણા નાખીને ખાવાના છે. તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે, ખાટું મીઠું અને ટેસ્ટી. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવા જ નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.